ડભોઈ સહિત સમગ્ર દેશ આજે પ્રજાસત્તાક દિનને લઈ દેશભક્તિના રંગે રંગાયું હોય ત્યારે ડભોઈ વિવિધ સરકારી કચેરીઓ સહિત તાલુકા કક્ષાના કાર્યક્રમની ડભોઈના કરનેટ ખાતે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિવિધ કોલેજો, શાળાઓ, સરકારી કચેરીઓ ખાતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને સન્માન સમારોહ યોજાતા ઠેર ઠેર દેશભક્તિના રંગે રંગાયેલું ડભોઈ જોવા મળ્યું હતું. સમગ્ર દેશ જ્યારે આજે દેશભક્તિમાં લીન છે, સત્યોતેરમો પ્રજાસત્તાક પર્વ સમગ્ર દેશની અંદર ઉજવાઈ રહ્યો હોય ત્યારે ડભોઈ તાલુકા કક્ષાએ પણ ઠેર ઠેર પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમો યોજવામાં આવ્યા. ડભોઈના તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર પીઆર સંગાળાના અધ્યક્ષસ્થાનમાં કરનેટ મુકામે યોજવામાં આવ્યો, જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલભાઈ અશ્વિનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને ગ્રામજનો તેમજ સરપંચ અને ડેપ્યુટી સરપંચ અજયભાઈ ભાટિયા ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે એસઆઈઆરની કામગીરીમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ વિવિધ વિવિધ કર્મચારીઓનો સન્માન બાદ ડભોઈ વન વિભાગના આરએફઓ કલ્યાણી ચૌધરી તેમજ વન વિભાગનો સ્ટાફની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે સાથે ડભોઈ નગરના નગરપાલિકા કેમ્પસ ખાતે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આપણા અંગે નગરપાલિકાના કોર્પોરેટરો, કર્મચારીઓ સહિત ચીફ ઓફિસર જયકિશન તડવી ઉપસ્થિત રહ્યા હતા. બીજી બાજુ ડભોઈના વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત Shri C N P F Arts and D N Science College campus ખાતે મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ નાગજીભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન નાગજીભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના એનએસએસના વિદ્યાર્થીઓ અને એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો અને કોલેજના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ પણ આપણા સંઘે યોજાયો હતો. ડભોઈના તમામ સરકારી કર્મ- કચેરીઓ, વિવિધ શાળાઓ ખાતે પ્રજાસત્તાક પર્વની દેશભક્તિમય વાતાવરણ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ ભારતનો સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ કરનેટ ગામ ખાતે રાખવામાં આવેલ હતો. આજના કાર્યક્રમમાં વિવિધ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તથા ગામ લોકોએ બહોળા અ, સંખ્યામાં હાજર રહીને તેમાં ભાગ ભજવ્યો છે અને ખૂબ જ આ સુંદર આયોજન સાથે કરનેટ પ્રાથમિક શાળા સાથે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે તથા તે સાથે સાથે કાર્યક્રમમાં હાજર કર્મચારીઓ કે જે કર્મયોગીઓ છે, તેમણે એસઆઈઆરની કામગીરીમાં કરેલ ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. આભાર.